પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાનું શેરપુરા ગામ, આ માનપુરા ડિસ્ટ્રિક્ટ, શેરપુરા ગામમાં કેનાલ નીકળેલી છે. શેરપુરા ગામમાં સતત એક મહિનાની અંદર આ ત્રીજી વખત કેનાલ તૂટી છે. આજ તારીખ છ એક બે હજાર એકવીસના રોજ આ ફરીથી કેનાલ તૂટી છે અને શેરપુરા ગામના ખેડૂતોને આ ત્રીજી વખત કેનાલ તૂટવાથી ખૂબ નુકસાન છે. જીરું, રાયડું, એરંડા વગેરેના પાકમાં પાણી ફરી વળ્યું છે આ ત્રીજી વખત. અહીંયા બાજુમાં મારું ખેતર છે, ત્યાં જીરામાં ત્રીજી વખત પાણી આવ્યું અને કેનાલની ઓફિસે અને સરકારને વારંવાર રજૂઆત કરવા છતાં અમને આગળનું વળતર પણ મળ્યું નથી અને આ ત્રીજી વખત કેનાલ તૂટવાથી અમને અ, ખેડૂતોને ખૂબ નુકસાન છે. શેરપુરા ગામના આ ખેડૂતો બધા છે.
આ વારંવાર આ આ- આ જગ્યાએ બે ઠેકાણ તૂટી છે. એક આગળ તૂટી છે, ત્રણ વાર મહિનામાં તૂટી છે. હવે એક તો ચોમાસું ખેતીમાં કાંઈ મળ્યું નથી અને હવે આના ઉપર છીએ આ ધારું કાંઈ પોકતું નથી અને અમુક ફેરા પાણી આવે તો પોકે ને ના આવે, વધારે આવે એટલે આને તૂટ્યા પડી.
આમાં આ ત્રણ વાર પાણી આવ્યું એટલે અમારે બધો પાક નુકસાન ગયું.
હવે અમારે તો પાવાય બાકી પડ્યા છે અને પાકે સુકાઈ રહ્યા.